વેરિકોઝ વેનની તકલીફ થઈ ગઈ હતી. પગ ભારે ભારે થઈ ગયા હતા, પગમાં સોજા આવી ગયા હતા, પગ ધીરે ધીરે કાળો પડતો લાગતો હતો.
નાનું મોટું ડાઘ પડ્યું હતું, મને ખબર નથી પડતી કે શું થયું છે.
પછી ઓપરેશન માટે બધાને પૂછતા હતા, બતાવીએ તો લોકો ભડકાવતા હતા.
અમે જાતે જ ડિફાઇન કરીએ અને પછી એની ટાર્ગેટેડ થેરપી આપીએ છીએ.
લેઝર કિરણથી ઓપરેશન કરી આપે છે અને સારું છે, કોઈ જોખમ નથી.
ટાંકા ટૂંકી કરતા તમે જે ઓપરેશન કર્યું તે મહત્વનું.
રોગનું મૂળ જડ મૂળથી કારણ અમે ના શોધીએ ત્યાં સુધી અમે એની સારવાર કરતા.
doctor બી ભગવાન જ કહેવાય એક જાતના.
Hello everyone, I Doctor Dimple Parmar. આજે આપણે વાત કરીશું રીટાબેન વિશે. જે રીટાબેન કરીને જે પેશન્ટ છે, એમને મારી પાસે સાણંદની ઓપીડીમાં વેરિકોઝ વેઇન માટે બતાવવા આવેલા. એમના પગે જોયું હોય તો પ્રોપર જે બલ્જિંગ વેઇન્સ અને જે એમના વેરિકોઝ વેઇનના દુખાવા હતા એ સખત હતા અને ઘણા ટાઈમથી એ એનાથી પીડાઈ રહ્યા હતા. તો હવે મેં એમને જે સજેસ્ટ કર્યું એ વિનાસિલ ગ્લુ એમ્બોલાઇઝેશન હતું. અને એમાં મતલબ વેરિકોઝ વેઇનમાં શું હોય છે કે જે લોહીનું સર્ક્યુલેશન હોય એ આખું ડિસ્ટર્બ થાય છે, જેનું રીઝન હોય છે કે લોહીની નળીઓના વાલમાં લીકેજ આવે છે. તો એ જે લીકેજ છે એ વિનાસિલ ગ્લુ એમ્બોલાઇઝેશન, જે હાલની એડવાન્સ ટ્રીટમેન્ટ છે વેરિકોઝ વેઇન માટે, એનાથી ટ્રીટ કરીને એ પેશન્ટને અત્યારે તમે જોઈ શકો છો કે એમને ઘણું સારું છે.
રીટાબેન છે આપણી સાથે કે જેઓ વેરિકોઝ વેન્સ, વેરિકોઝ વેન્સ એટલે કે પ- પગમાં નસો ફૂલાઈ જવી, નસોમાં દુખાવો થવો, તો તેમની ત્યાં અમે સારવાર મેળવી છે.
હા,
અ, તો કેટલા સમયથી દુખાવો હતો આ?
એકચ્યુઅલી મને છ મહિનાથી થયું હતું, છ સાત મહિનાથી.
હમ.
પણ એમ કે કેવું હતું કે એક નાનું આમ તો ડાઘ પડ્યું હતું, મને ખબર નથી પડતી કે શું થયું છે. પછી મેં બે ત્રણ જગ્યાએ બતાવ્યું, સ્કિન doctor ને પણ બતાવ્યું, તો એક સ્કિન doctor એ મને એવું કીધું કે ભાઈ ખરજવા જેવું હશે.
હમ.
પછી એની ક્રીમ વીમ આપી, પણ એની કોઈ ફરક જ ના પડ્યો. પછી ધીમે ધીમે આ વધતું જતું હતું. પછી બીજા doctor ને બતાવ્યું, સ્કિનના doctor ને. પછી એક બોપલમાં બતાવ્યું મેં સ્કિનના doctor. એટલે doctor એ મને એમ કીધું કે કદાચ હોઈ શકે કે આ વેરિકોસ વેન્સ છે, તો હું કઈ કોઈ પણ દવા આપીશ તો તમને સારું નહીં થાય, તો તમારે ત્યાં જ જવું પડશે. હવે આ વેરિકોસ વેન્સ શું છે ને તો મને પહેલી વખત જ ખબર પડી. પછી મેં બધું, અત્યારે તો યુટ્યુબનું સિસ્ટમ છે એટલે બધું મેં ચેક કર્યું અંદર કે શું શું થાય, કઈ રીતના હોય, શું હોય. પછી એટલામાં હું બધું ચેક કરતી હતી, એટલામાં ફેસબુકમાં બેન્કર્સનું નામ આવ્યું. પછી એ બધું મેં ચેક કર્યું, જોયું અંદર, તો મને સારું લાગ્યું. તો એટલામાં સાણંદમાં જ આવવાના હતા એક બેન અહીંયાથી બેન્કર્સમાંથી, તો મારા ઘરની જસ્ટ સામે જ હતું. તો મેં કીધું ચલો આપણે એક વખત એમનું એમ કે જોઈ લઈએ કે કઈ રીતનું છે, આપણે સજેશન તો લઈએ કે શું કહેવા માંગે છે.
હમ. હમ.
પછી એમણે બધું સારી રીતે સમજાવ્યું. પછી આ બેન્કર્સનું નામ આપ્યું.
હમ.
પછી મારે શું ધીમે ધીમે વધતું હતું, કારણ કે મારી ટીચરની જોબ, એટલે પછી મને એમ થતું હતું કદાચ વધી જાય ને પછી વધારે પ્રોબ્લેમ થાય એના કરતાં. વેકેશન હતું તો પછી અમે વિચાર કર્યો, પછી પેલા doctor ને પહેલા મળી ગયા આવીને, પછી એમને સારી રીતે સમજાયું, પછી અમે એ રીતે અહીંયા પછી ઓપરેશન કરાવી દીધું.
તમે જે રીતે વાત કરી શિક્ષકની નોકરી છે, તો એક તો પગમાં જે રીતે નસો ફૂલાઈ જાય એટલે અસહ્ય દુખાવો થતો અને કહી શકાય કે દિવસ દરમિયાન તમારે ઊભા પણ ખાસો સમય રહેવું.
હા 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 હા, ખાસો ટાઈમ ઊભું રહેવું પડતું હતું મારે.
હમ તો એ સમયે તકલીફ કેવી હતી?
એ શું એટલે એમ ઊભા રહીએ તો શું થતું હતું કે દુખાવો તો એટલો બધો નહીં, પણ કોઈ વખત ખુજલી આવે, કોઈ વખત દુખાય બી ખરું, પણ પછી એ વધે જતું હતું. જે બ્લેકનેસ હતું ને એ થોડુંક થોડુંક ઉપર વધે જતું હતું અને નસો થોડીક બ્લેક બ્લેક થવા માંડી હતી.
હમ
પછી એના કારણે પછી થોડોક ડર બી અંદર રહે કે ભાઈ આપણે અત્યારે નાની ઉંમર છે ને અત્યારથી આવું થાય તો પછી એના કારણે પછી મેં ઓપરેશન કરાવવાનો વિચાર કર્યો. અત્યારે તો જો મને એકવીસ દિવસ જેવું થયું ઓપરેશન કરાય, પણ અત્યારે ઘણું સારું છે. જે બ્લેકનેસ છે ધીમે ધીમે ઓછું થતું રહ્યું છે અને doctor એ કીધું છે કે હવે ગમે તેટલું તમે ઊભું રહેશો તો તમને વધારે હવે કશું પ્રોબ્લેમ થશે નહીં, સો ટકા મતલબ સારું રહેશે.
હમ
જ્યારે મને doctor એ કીધું કે તમને કોઈ ઓપરેશનમાં કોઈ તમને કાપકૂપ કરવામાં નહીં આવે કે કોઈ તમને બીક પણ નહીં લાગે, પણ હું પોતે એટલી ડરપોક હતી કે મેં doctor ને પહેલેથી જ કહી દીધું કે મને બેભાન કરી નાખજો પહેલા, પછી જ ઓપરેશન કરજો. પણ નો ડાઉટ મને એ કર્યું તો સારું લાગ્યું, પણ પાંચ છ કલાકમાં તો હું ઊભી પણ થઈ ગઈ હતી, ચાલવા પણ માંડી હતી.
હમ
એટલે પછી તો બીજા દિવસ તો અઠવાડિયામાં તો હું એમ કે કામ પણ કરવા માંડી હતી, કઈ એમાં એટલો આરામ કરવાની પણ જરૂરત ના પડી, એટલે સારું લાગ્યું મને તો. અને જે કાપકૂપ નતું કર્યું, ખાલી પંચર પાડીને જે ઓપરેશન કર્યું હતું એ પણ અત્યારે સારું થઈ ગયું છે.
બરાબર.
નોર્મલ છે કે આપણા શરીરમાં જ્યારે એ થોડુંક નોર્મલી પંચર બી કર્યું હોય એટલે થોડુંક તો આપણને દુખાવો તો રહે જ.
હમ
એટલે પછી એનાથી શું છે કે એક દિવસ તો નોર્મલી બે ત્રણ દિવસ તો થોડુંક દુખાવો રહે, પણ સારું જ હતું, કઈ વાંધો નતો આવ્યો, ચાલવામાં કોઈ દિક્કત નથી થતી, સારું રહેતું હતું.
હમ જ્યારે પ્રોસિજર નહોતી કરી ત્યારે એટલો અસહ્ય દુખાવો અને બાદમાં જે રીતે તમે વાત કરી કે હવે રાહત છે, તો રાહત તો જે રીતે આપણે વાત કરી કે સંપૂર્ણ રીતે રાહત છે, પરંતુ ઘણા એવા દર્શકો હશે જે આપને જોઈ રહ્યા હશે, તો તેમને શું કહેશો કે બેન્કર્સ હોસ્પિટલની સારવારને લઈને શું કહેશો?
મેં હમણાં જ કીધું કે મને તો સારું લાગ્યું, એટલે બે ત્રણ જો કોઈ પૂછવા આવશે કે ભાઈ હવે આ તો શું છે સોશિયલ મીડિયાથી આપણે કઈ એક જણને પૂછ્યું, બે જણ, જ્યારે જોવો એટલે ખબર તો પડે છે. જેમ કે અમારી સોસાયટીમાં અમે રહીએ છીએ તો મેં ઓપરેશન કર્યું, ચાર જણા મને પૂછવાના છે કે ભાઈ તમે કઈ રીતે કર્યું, તો આ જે સજેશન આપીશ તો એ બેસ્ટ મને લાગે. તો શું બીજાને પણ આપણે સમજાવીશું કે ભાઈ આ રીતનું જો ટાંકા ટૂંકી વગર તમે જે ઓપરેશન કર્યું છે એ મસ્ત છે અને તરસ સરસ પણ થઈ જાય છે અને સારવાર પણ ખૂબ જ સરસ મળી છે.
હમ હમ
જે ત્યાંનો સ્ટાફ પણ હતો એને પણ ખૂબ સરસ રીતે અમને સાથ આપ્યો હતો અને doctor દ્વારા બી એમને કોઈ પ્રોબ્લેમ નતો, એમને બી ખૂબ સહકાર આપ્યો હતો.
હમ.
અને વેરિકોઝ વેઇનમાં પણ જ્યારે એડવાન્સ સ્ટેજ હોય ત્યારે વેરિકોઝ વેઇનમાં અલ્સર ડેવલપ થાય, પગમાં ચાંદુ પડે. અને અમારો બેન્કર્સ વાસ્ક્યુલર હોસ્પિટલનો નિયમ છે કે જ્યાં સુધી રોગનું મૂળ જડ મૂળથી કારણ અમે ના શોધીએ ત્યાં સુધી અમે એની સારવાર કરતા નથી. અને એના માટે જ જ્યારે અમારી પાસે આવ્યા ત્યારે વેરિકોઝ વેઇન્સમાં જે એનો જે મેઇન જે વાલ્વમાં લીકેજ હોય એ અમે જાતે ડિફાઇન કરીએ છીએ અને એ એકવાર શોધી અને આઈડેન્ટિફાઈ કરી અને અમે એ ટાર્ગેટેડ એની થેરાપી આપી, જે એડવાન્સ થેરાપી, અને એના કારણે આજે એ હવે ઓલમોસ્ટ રોગમુક્ત થઈ ગયા છે. વેરિકોઝ વેઇન તો જતી રહી છે, પણ જોડે જોડે હમણાં અલ્સરમાં પણ ચાંદુ પણ મટી ગયું છે. સો બેન્કર્સ વાસ્કો હોસ્પિટલમાં અમે બાર હજારથી વધારે વેરિકોઝ વેઇનના ઓપરેશન કર્યા છે અને અમને અમારી નજર સામે જ્યારે પણ પેશન્ટ આવે ત્યારે અમને અંદાજો આવી જાય કે કયા વાલ્વમાં લીકેજ છે. આખે આખી આ જે વેરિકોઝ વેઇન ટ્રીટમેન્ટની જે સારવાર છે એ વેરિકોઝ વેઇનમાં કેટલા વાલ્વ લીકેજ છે એ એ શોધવા પડશે. મોટાભાગે બીજી બધી સ્પેશિયાલિટીઝ ગણીએ, વાસ્ક્યુલર સર્જન ગણીએ, જનરલ સર્જન ગણીએ, તો એ લોકોને આની જે ઇન્વેસ્ટિગેશન મેથડ છે કલર ડોપલર, એ લોકોએ એમાં ટ્રેનિંગ લીધી નથી હોતી, તો they are relying on the other reports અને એના કારણે જ એ લોકો ફેલ જતા હોય છે. જ્યારે બેન્કર્સ વાસ્કો હોસ્પિટલમાં we are the intervention radiologist અને અમે we are trained for finding out such leakage into the valves. અમે જાતે જ ડિફાઇન કરીએ અને પછી એની ટાર્ગેટેડ થેરપી આપીએ છીએ ત્યારે ઘણો બધો ફાયદો થાય છે.
VARICOSE VEINS ના વધુ એક દર્દી આપણી સાથે છે. મોહન કાકા, શેનું કામ કરો છો અને શું કઈ તકલીફ હતી?
હું સિક્યુરિટી ઇન્ચાર્જ તરીકે નોકરી કરું છું. છેલ્લા બે વર્ષથી મને આ પગમાં વેરિકોઝ વેનની તકલીફ થઈ ગઈ હતી. પગ ભારે ભારે થઈ ગયા હતા, પગમાં સોજા આવી ગયા હતા, પગ ધીરે ધીરે કાળો પડતો લાગતો હતો. પછી ઓપરેશન માટે બધાને પૂછતા હતા, બતાવીએ તો લોકો ભડકાવતા હતા કે ભાઈ, આનું વેરિકોસનું ઓપરેશન કરાવો તો ભવિષ્યમાં તમને તકલીફ થઈ જાય, સારવાર સારી ના મળે તો હેરાન થવાય, પગમાં તકલીફ થઈ જાય.
હમ
પછી એકવાર હું વિડીયો જોતો હતો બેઠો બેઠો, યુટ્યુબ ઉપર જોયું તો બેન્કર વાસ્ક્યુલર હોસ્પિટલનો વિડીયો જોયો અને doctor મોહલ સરને આખો વિડીયો જોયો. એની પરથી મને પ્રેરણા મળી કે સાહેબને એકવાર મળવા જેવું છે. તો મેં એમના નંબર ઉપર ફોન કર્યો તો લતાબેન છે કાઉન્સિલર, એમને બહુ સારો રિસ્પોન્સ આપ્યો અને મને કીધું કે મોહનભાઈ, તમે મારા હોસ્પિટલ ઉપર આવો. પછી અહીંયા મને હોસ્પિટલ ઉપર બોલાયા, મારું ત્યાં ડોપલર કર્યું, બધું ચેકઅપ કર્યું. સાહેબે કીધું કે તમને ઓપરેશન વગર સારી પ્રોસિજરથી અમે ઓપરેશન કરી આપીશું વેરિકોસનું. અને સાહેબે ઓપરેશન કરી વેરિકોસનું સરસ ઓપરેશન વગર સારી પ્રોસિજરથી જે ટ્રીટમેન્ટ આપી છે ઓપરેશન વગર, એ બહુ સરસ સુંદર મને ફક્ત ચાર કલાકમાં ટ્રીટમેન્ટ આપીને ચાલતો કરી દીધો અને હાલમાં મારે બિલકુલ પગમાં સારું છે.
મોહન કાકા, ઘણી વખત લોકોને ખબર પણ નથી હોતી કે આ વેરિકોઝ વેન્સ છે, તો એ સમયે જ્યારે તમારો પગ કાળો પડ્યો ત્યારે તમને ખબર હતી કે આ વેરિકોઝ વેન્સ છે?
હમ ના, પછી મેં યુટ્યુબ ઉપર મોહલ સરનો વિડીયો જોયો ત્યારે મને ખબર પડી કે ખરેખર આને વેરિકોસ કહેવામાં આવે છે.
હમ હમ
જે બ્લડનું સર્ક્યુલેશન ઉપરથી પગથી નીચેથી ઉપર નથી જતું, એને વેરિકોસના લીધે નસો ગંઠાઈ જાય છે.
હમ
એવી મને તકલીફ હતી.
બરાબર. ઓપરેશનના નામથી જે મોહન કાકા ઘણી વખત લોકો ડરી જતા હોય છે.
હા, ડરી હોય. મને પણ એવું જ હતું કે ઓપરેશન સક્સેસ નથી જતું, તો ડર લાગતો હતો.
હમ હમ તો અહીંયા તો જાપાનીઝ ટેકનોલોજી કહી શકાય કે પ્રોસિજર થાય છે, તો પ્રોસિજર કઈ રીતે થઈ અને એ દરમિયાન કોઈ પીડા કે એવું કઈ થતું?
હમ ના, કશું કોઈ પ્રોસિજરમાં કોઈ તકલીફ નથી થઈ ને સરસ જ લેઝરથી મારું પગનું એ ટ્રીટમેન્ટ આપી છે અને સરસ થઈ ગયું છે. હાલમાં મારે ખૂબ જ સારું છે.
કાકા, વેરિકોઝ વેન્સમાં શું શું તમને પગમાં શું કઈ તકલીફ હતી?
શરૂઆતમાં તો આમ ઝીણા ઝીણા કાળા કાળા ટપકા પગમાં લાગતા હતા. પછી ધીરે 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 વધતા ગયા અને પછી આમ ગાંઠો જેવું મોટું મોટી ગાંઠો થવા માંડી. પછી આમ પગ જાણે જાડો જાડો થતો હોય, ભારે ભારે પગ, એવી રીતના થવા માંડ્યું અને પગ ધીરે ધીરે કાળો પડતો જતો હતો. પછી એ કાળા પડતા પડતા પગ તો નસો ફૂલી ગયેલી ને નસો ગંઠાઈ ગયેલી. પૂછ્યું હતું અમુકને કે ભાઈ, આનું મારે શું ટ્રીટમેન્ટ કરી, કે આનું ઓપરેશન ના કરાય, ઓપરેશન આનું સફળ નથી થતું. પછી આ વેન્કર વાસ્ક્યુલર હોસ્પિટલમાં આવ્યા અને સાહેબે જે ટ્રીટમેન્ટ આપી, જે બધે કાળાશ છે એના પર ઓપરેશન એ ટ્રીટમેન્ટ આપીને સાફ કરી નાખ્યું અને અત્યારે સારું છે. સાહેબે કીધું છે ધીરે ધીરે જે કાળાશ છે એ દૂર થઈ જશે.
મોહન કાકા, ઘણા એવા દર્દીઓ છે એને આ પ્રકારે કહી શકાય કે સાંધાનો ને આ વેરિકોઝ વેન્સનો દુખાવો થતો હશે, તો એવા દર્દીઓને શું સલાહ આપશો તમે, શું કહેશો?
આ વેરિકોસ વેનના ટ્રીટમેન્ટમાં કોઈ જોખમ રહેતું નથી. સારું લેઝર કિરણથી ઓપરેશન કરી આપે છે અને સારું છે, કોઈ જોખમ નથી.
જો તમને પણ અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો અને શેર અવશ્ય કરજો. જલ્દી મળીશું એક નવી જાણકારીની સાથે.